મિત્રો, સાબરમતી નદીએ અત્યારે હાલ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે, જે અત્યારે હાલ તમે નજારો જોતા હશો. મિત્રો, એટલું બધું પાણી છોડવામાં આવ્યું છે કે અત્યારે આ નદીના આજુબાજુ ગામડાઓને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગાંધીનગર અમદાવાદમાંથી પસાર થતી મિત્રો આ સાબરમતી નદીમાં અત્યારે હાલ બે કાંઠે પાણી વહી રહ્યું છે. મિત્રો, આ બિલકુલ લાઈવ વિડીયો 2025ના તાજા સમાચાર છે, જે અત્યારે હાલ તમે જોતા હશો કે નદીની અંદર પાણીની આવક એટલી બધી થઈ છે અને મિત્રો પાણી એટલું જોશથી જઈ રહ્યું છે કે આજુબાજુ ગામડાઓને એલર્ટ આપી દેવામાં આવ્યું છે, ફૂલ સિક્યુરિટી કરવામાં આવી છે. કારણ કે મિત્રો અત્યારે જે નજારો આ નદીનો તમે જોતા હશો, એટલું બધું રૌદ્ર રૂપ ધારણ કર્યું છે આ નદીએ. મિત્રો, તમે વાત જ ના પૂછો. અત્યારે હાલ ગુજરાતની અંદર ભારે વરસાદના કારણે મિત્રો ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. તમે જોતા હશો કે બિલકુલ લાઈવ અત્યારે જે તમે નજારો જોતા હશો એ નજારો જોઈને મિત્રો તમે રિયલમાં નજારો જોયો હોય ને તો તમને ખરેખર ડર લાગી જાય એવો જ મિત્રો અત્યારે હું તમને બિલકુલ લાઈવ નજારો મારા વિડીયોના માધ્યમથી તમને બતાવી રહ્યો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આ બિલકુલ લાઈવ વિડીયો છે, 2025નો નવો વિડીયો છે અને અત્યારે હાલ તાજા સમાચાર છે. તો કોઈ એવી કોમેન્ટ ના કરતા કે આ જૂનો વિડીયો છે. તમે અત્યારે હાલ જોવા માંગતા હોય તો તમે કોમેન્ટ કરી દો, હું તમને બિલકુલ લાઈવ વિડીયો બતાવીશ અને આપણે આ નદીની નજીક જઈને લાઈવ વિડીયો તમને કરીને બતાવીશું. તો અત્યારે હાલ તમે આ પાણીનો નજારો જુઓ, કેટલું જોશથી પાણી આવી રહ્યું છે. મિત્રો, આ પુલ ઉપરથી વિડીયો બનાવેલો છે. અત્યારે હાલ આ નદી બે કાંઠે વહી રહી છે. ઘણા બધા લોકો નદીના ત્યાં વિડીયો બનાવવા આવી રહ્યા છે, પાણી જોવા માટે આવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો તમે પહેલાં પૂરેપૂરો જુઓ. હવે આપણે તમને ઓરિજિનલ વિડીયો જે પાણીનો અવાજ કેટલો થઈ રહ્યો છે એ હું તમને બતાવું. તો પહેલાં તમે આખે આખો વિડીયો જોજો, પછી સારી એવી એક કોમેન્ટ કરજો. તો પહેલાં તમે આ નદીનો વિડીયો જુઓ અને પછી સારી એવી એક કોમેન્ટ કરજો. તો જુઓ આ નજારો પહેલાં નદીનો.
તો મિત્રો, તમે આ નદીનો નજારો જોયો અને જો તમારે બિલકુલ લાઈવ સમાચાર જોવા હોય તો કોમેન્ટમાં બતાવજો, હું તમને આ નદી ઉપર જઈને બિલકુલ લાઈવ દ્રશ્યો તમને દેખાડીશ. તો મિત્રો, આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે. અને જો તમારે લાઈવ જોવો હોય વિડીયો તો કોમેન્ટ કરી દેજો, આપણે તમને બિલકુલ લાઈવ સમાચાર બતાવીશું. મિત્રો, અત્યારે ગુજરાતમાં ભારે વરસાદના કારણે નદીઓની અંદર પાણી છોડવામાં આવ્યા છે, ત્યારે મિત્રો આ નદીઓમાં ઘણા બધા લોકો જોવા જતા હોય છે. અને જો મિત્રો તમારે ઘરે બેઠા નજારો જોવો હોય તો કોમેન્ટ કરજો, આપણે બિલકુલ લાઈવ તમને બતાવીશું.